નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત પેન્શન સમાચાર બાબતે. ગુજરાત રાજ્યના પેન્શન બાકી ડીએ એરિયર્સ લઈને મહત્વની અપડેટ આપવામાં આવી છે. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. તો તમે જાણો છો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા અઢાર મહિનાનો ડીએ રોકી રાખવામાં આવ્યું હતું. તો તે તે બાદ ઘણા અપીલ કરવામાં આવી છે, ઘણા અરજી કરવામાં આવી હતી કે હવે દેશની આર્થિક સ્થિતિ સુધરી ગઈ છે, તો તેમને મિત્રો જે અઢાર મહિનાનો ડીએ એરિયર્સ એક સાથે ચૂકવણી ન કરે તો હપ્તાવાઇઝ ચૂકવણી કરવામાં આવે. તો તે બાબતે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆર અન્ય કોઈ પણ અપડેટ આવે, દરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, વિડીયો પસંદ આવશે તો લાઇક કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો, ડીએ એરિયર્સ ટ્રાન્ઝેક્શન, સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર. તાજેતરમાં જાહેર કરાયેલ ડીએ બાકી ચૂકવણી પગાર સ્તર એકથી દસ સુધીના કર્મચારીઓને લાભ થશે, જેમાં તેમને એક એક લાખથી વધુનો લાભ મળશે. આ નિર્ણયને દેશના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નાણાકીય સહાય તરીકે જોવા મળી રહ્યો છે. મિત્રો, ડીએ બાકીના લાભોની વિશેષતાઓ: પગાર સ્તર એકથી દસ સુધી કર્મચારીનો ફાયદો થશે, એક લાખથી વધુની રકમ ચૂકવવામાં આવશે, સરકારી કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને મોંઘવારી ભથ્થાઓમાં વધારો સીધી અસર. મિત્રો, તો કર્મચારી માટે વિશેષ સુવિધાઓ: પગાર વધારો, ડીએ બાકી ચૂકવણી, માસિક પગારમાં વધારો થશે. નાણાકીય સુરક્ષા: આ વધારાની રકમ કર્મચારી નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરશે. ભાવિ યોજનાઓ: કર્મચારીઓના રકમનો ઉપયોગ તેમની ભાવિ યોજનાઓને રોકાણ કરવા માટે કરી શકાય છે. વધતી જતી મોંઘવારીનો સામનો કરો, ફુગાવાના સમયમાં આ રકમ મોટી રાહત છે. નાણાકીય સ્થિરતા: કર્મચારીઓ નાણાકીય સ્થિરતા સુધારો થશે. કૌટુંબિક લાભો: કુટુંબની જરૂરિયાત પૂરી કરવામાં મદદરૂપ થશે. મિત્રો, ડીએ એરિયર્સ ટ્રાન્ઝેક્શનની અસરો: આ ટ્રાન્ઝેક્શનથી કર્મચારીઓના આર્થિક રાહત તો મળશે જ, પરંતુ દેશની અર્થવ્યવસ્થા પર તેની પર સકારાત્મક અસર પડશે. જ્યારે સરકારી કર્મચારી વધારાનું ભંડોળ મળશે ત્યારે તેનો ખર્ચ કરી શકાશે, જે દેશના અર્થતંત્ર રોકડ પ્રવાહમાં વધારો કરશે. આ ઉપરાંત આ નિર્ણયથી કર્મચારીઓના મનોબળ પણ વધશે. મિત્રો, ડીએ બાકી ચૂકવણીની પ્રક્રિયા: ડીએની બાકી રકમ ચૂકવણીની પ્રક્રિયા સરળ અને સરળ છે. આ રકમ કર્મચારીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. આ માટે કર્મચારીઓના તેમના બેંક ખાતામાં માહિતી અપડેટ રાખવી પડશે. આ સિવાય કર્મચારીને પોતપોતાના વિભાગો પાસેથી જરૂરી માર્ગદર્શિકા મેળવવાની રહેશે ને આ રકમ તમામ જરૂરી પ્રક્રિયા પૂરી થયા બાદ જ જાહેર કરવામાં આવશે. મિત્રો, ચૂકવણી કરતા પહેલાં ધ્યાન રાખવા જેવી બાબતો: બેંક ખાતાની વિગતો અપડેટ કરો, વિભાગીય પ્રક્રિયાને અનુસરો, આ બધા દસ્તાવેજ સમયસર સબમિટ કરાવો. ડીએ બાકીની અસરની મૂલ્યાંકન. આ નિર્ણયની મૂલ્યાંકન કરવું મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી કર્મચારીઓની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. ડીએ એરિયર્સ દ્વારા કર્મચારીઓ તેમની નાણાકીય જરૂરિયાતો પૂરી કરી શકે છે, તેમની નાણાકીય યોજનાઓ પર સુધારમાં મદદરૂપ થશે. આ ઉપરાંત આ નિર્ણયથી કર્મચારીઓના જીવન ધોરણમાં સુધારો થશે. સરકારી કર્મચારીઓના માટે એક સુવર્ણ તક છે, જે તેમને આર્થિક રીતે સશક્ત બનાવશે. આ રકમ યોગ્ય ઉપયોગ કરીને કર્મચારીઓ તેમની નાણાકીય યોજનાઓ સફળ બનાવી શકે છે અને તેમના પરિવારની જરૂરિયાતો પૂર્ણ કરી શકશે. અર્થતંત્ર રોકડ પ્રવાહમાં વધારો થશે, કર્મચારીના મનોભાવ સુધારો થશે અને નાણાકીય સુરક્ષાની ખાતરી થશે. મિત્રો, ડીએ બાકીનું લાભોનું વિતરણ. ડીએ બાકીના લાભોનું વિતરણ સુવ્યવસ્થિત પ્રક્રિયા દ્વારા કરવામાં આવશે. સરકાર સુનિશ્ચિત કર્યું છે કે તમામ લાભાર્થીઓ આ રકમ સમયસર અને કોઈપણ મુશ્કેલી વિના મળે. આ માટે ખાસ ટીમો બનાવવામાં આવશે, જે પ્રક્રિયા પર નજર રાખશે. ડીએ બાકી વિતરણની પડકારો: સમયસર ચૂકવવાની ખાતરી કરવી, નીચેની કાર્યોની સુસંગતતાઓ, બેંક વિગતોની ચોકસાઈ, લાભાર્થીઓ સાચીની ઓળખ, વિભાગીય સંકલન. આ તમામ પડકારો ધ્યાનમાં રાખીને સરકાર ડીએ બાકી રકમ કોઈપણ વિલંબ વિના ચૂકવવામાં આવે તે સુનિશ્ચિત કરવા માટે સ્પષ્ટ વ્યૂહરચના ઘડી છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.